નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વાહન ચાલકની એક નાનકડી ભૂલ પોતાનો અને સામે આવતા નિર્દોષ લોકોનો જીવ લઈ શકે છે. સ્ટન્ટ, રોમાન્સ અને રોમાન્સના નામે જાહેર માર્ગ પર થતી આવી હરકતો પોલીસ પ્રશાસન માટે પણ પડકારજનક સામાન બની શકે છે. તો સોશિયલ મીડિયા પર આવો જ વિડીયો વાયરલ થયા બાદ લોકો આવા બેવાજદાર અને કપલ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં કોઈ આવી જોખમી સવારી કરવાની હિંમત ના કરે. જી હા મિત્રો, આ ઘટના અંગે એસએસ ટુ ટ્રાફિક પીઆઈ જણાવ્યા મુજબ ઇસ્કોન બ્રિજ ઉતરતા મોપેડ ચાલક કપલનો વિડીયો અમારા ધ્યાનમાં આવ્યો છે. અત્યારે પોલીસની ટીમ આ કપલને નંબર પ્લેટના આધારે શોધવા માટે પ્રયત્ન કરી રહી છે અને આ માટે બ્રિજ ચડતા ઉતરતા સીસીટીવી કેમેરા તપાસવામાં આવી રહ્યા છે. આ કૃત્ય કરનાર સામે ફરિયાદ નોંધવામાં દાખલો બેસે તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.